જતિંગા. જતિંગા ગામ આસામના ડીમા હસાઓ જિલ્લામાં આવેલું એક નાનું અને રહસ્યમય ગામ છે. આ ગામ તેના અનોખા પક્ષીઓની આત્મહત્યાના રહસ્ય માટે જાણીતું છે, જેણે તેને વિશ્વભરમાં પ્રખ્યાત બનાવ્યું છે. જતિંગાનો ઇતિહાસ અને રહસ્ય. પક્ષીઓની આત્મહત્યાનું રહસ્ય. આ ગામ લગભગ એક સદીથી આ રહસ્યમય ઘટના માટે પ્રખ્યાત છે. ખાસ કરીને ચોમાસાના અંતે, સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનામાં અંધારી અને ધુમ્મસવાળી રાતોમાં સાંજે 6થી સવારે 9:30 વાગ્યાની વચ્ચે ઘણા સ્થળાંતર કરનારા અને સ્થાનિક પક્ષીઓ ગામની રોશની તરફ આકર્ષાય છે અને ગૂંચવાઈને ઇમારતો કે ઝાડ સાથે અથડાઈને મૃત્યુ પામે છે. સ્થાનિક માન્યતાઓ. શરૂઆતમાં સ્થાનિક જેમે નાગા આદિવાસીઓ આ ઘટનાને અલૌકિક શક્તિઓ સાથે જોડતા હતા અને તેને અપશુકન માનતા હતા. તેઓ માનતા હતા કે આ મૃત પક્ષીઓ આત્માઓ છે, જે તેમને ડરાવવા આવે છે. વૈજ્ઞાનિક સંશોધન. 1960ના દાયકામાં પ્રકૃતિશાસ્ત્રી E.P. ઘી અને જાણીતા પક્ષીવિદ સલીમ અલીએ આ ઘટનાને વૈશ્વિક ધ્યાન પર લાવ્યા. ત્યારથી ઘણા વૈજ્ઞાનિકો અને પક્ષીવિદોએ આ રહસ્ય ઉકેલવાનો પ્રયાસ કર્યો છે. વૈજ્ઞાનિક સિદ્ધાંતો. ઘણા સિદ્ધાંતો આ ઘટનાને સમજાવવાનો પ્રયાસ કરે છે. ઊંચાઈ અને ધુમ્મસ. એક મુખ્ય સિદ્ધાંત સૂચવે છે કે ઊંચાઈ, ભારે પવન અને ધુમ્મસ પક્ષીઓને દિશાહીન બનાવે છે. તેઓ ગામની રોશની તરફ આકર્ષાય છે અને સંતુલન ગુમાવીને અથડાઈ જાય છે. ભૌગોલિક અને ચુંબકીય ફેરફારો. કેટલાક લોકો માને છે કે ભૂગર્ભજળના ચુંબકીય ગુણધર્મોમાં થતા ફેરફારો પક્ષીઓની જૈવિક ઘડિયાળને ખલેલ પહોંચાડે છે, જેના કારણે તેઓ પ્રકાશ સ્ત્રોતો પ્રત્યે અસામાન્ય વર્તન કરે છે. સ્થાનિકોની ભૂમિકા. ભૂતકાળમાં સ્થાનિક રહેવાસીઓ આ ઘટનાનો લાભ ઉઠાવતા હતા અને પક્ષીઓને ખોરાક માટે પકડતા હતા. તેઓ પક્ષીઓને આકર્ષવા માટે કૃત્રિમ રોશનીનો ઉપયોગ કરતા અને પછી તેમને મારી નાખતા. જો કે હવે ઘણા ગામલોકો પક્ષી સંરક્ષણના પ્રયાસોમાં જોડાયા છે. આત્મહત્યા વર્સસ દિશાહીનતા. પક્ષીવિદો સ્પષ્ટ કરે છે કે પક્ષીઓ જાણી જોઈને આત્મહત્યા કરતા નથી, પરંતુ તેઓ દિશાહીન થઈ જાય છે અને પ્રકાશ તરફ આકર્ષાઈને અકસ્માતનો ભોગ બને છે. મૃત્યુ પામતા મોટાભાગના પક્ષીઓ કિશોર વયના હોય છે, જે સરળતાથી પ્રકાશ તરફ આકર્ષાય છે. આધુનિક સમયમાં જતિંગા. આજે પણ જતિંગા પક્ષી નિરીક્ષકો, સંશોધકો અને કુતૂહલ ધરાવતા પ્રવાસીઓ માટે એક આકર્ષણનું કેન્દ્ર છે. પ્રવાસીઓ ખાસ કરીને ઓગસ્ટથી નવેમ્બર મહિના દરમિયાન આ રહસ્યમય ઘટનાને જોવા આવે છે. આ ગામ લગભગ 2500 ખસી પનાર આદિવાસી લોકો અને કેટલાક ડીમાસા રહેવાસીઓનું ઘર છે. જતિંગા ગામ તેના રહસ્યમય ઇતિહાસ અને અનોખી પક્ષીઓની ઘટનાને કારણે આસામના સૌથી રસપ્રદ સ્થળોમાંનું એક છે.